એક હરણ અને કાગડો ખૂબ સારા મિત્રો હતા. એક દિવસ કાગડાએ હરણને શિયાળ સાથે જોઈ. શિયાળ ચાલાક પ્રાણીઓ તરીકે ઓળખાય છે, તેથી તેણે તેના મિત્રને શિયાળ પર વિશ્વાસ ન કરવા ચેતવણી આપી. હરણ કાગડાની ચેતવણીને અવગણીને શિયાળ સાથે ખેતરમાં ગયું, જ્યાં હરણ ઝાડમાં ફસાઈ ગયું. શિયાળે હસી ઉડાવી અને કહ્યું, હું ખેડૂતને બોલાવવા જઈ રહ્યો છું. તે તને મારી નાખશે અને હું તારા માંસનો એક ભાગ મેળવીશ. હરણ રડ્યો અને કાગડાએ તેના મિત્રને રડતો સાંભળ્યો અને તેણે હરણને એવું કહેવાનું કહ્યું કે તે મરી ગયો છે. શિયાળનો અવાજ સાંભળતા જ ખેડૂત આવ્યો. તેણે જોયું કે તેની ઝાડમાં એક હરણ મરેલું પડ્યું હતું. હરણ મરી ગયું છે એમ વિચારીને ખેડૂતે તેને જોવા માટે ઝાડ ખોલી. જેવી ઝાડ ખોલી કે તરત જ હરણ ઊભું થઈને ભાગી ગયું. ગુસ્સે થયેલા ખેડૂતે શિયાળને જોરથી માર્યો અને તેનો પીછો કર્યો. તો મિત્રો, આ નાનકડી વાર્તા એ બોધ આપે છે કે ખોટા મિત્રો ઘોષિત દુશ્મનો કરતાં વધુ ખરાબ હોય છે. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.